તો દિલથી ડાયરાને પહેલાં બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો અમારે ખાસ સંસ્થાની અંદર બાળકો માટે ગુલાબ જાંબુ બનાવવાના છે. એટલે આજે અમારે સંસ્થાના હિંમતભાઈ વંકાણી ગુલાબ જાંબુની રેસીપી બનાવી છે. એટલે આપણે આજ હિંમતભાઈ પાસેથી ગુલાબ જાંબુ કઈ રીતે બને એ બધી માહિતી લઈશું. પછી જઈએ આપણે અત્યારે રસોડે અને રસોડે હિંમતભાઈ ગુલાબ જાંબુ કઈ રીતે બનાવે છે એ આપણે જોઈએ. બધું અમારે અહીંયા સસ્તામાં અમારે હિંમતભાઈ જ બનાવે છે. જો કે આગલા વિડીયોમાં આપણે હિંમતભાઈની રેસીપીનો એક વિડીયો મેકેલો છે. કોઈ પણ મીઠાઈ હોય કે કોઈ પણ આઈટમ બનાવવાની હોય તો એ અમે અમારા સંસ્થાની અંદર બનાવીએ અને એકદમ શુદ્ધતાથી અને ટેસ્ટમાં બનાવીએ છીએ. અને આ જો અમારે હિંમતભાઈ અત્યારે ગુલાબ જાંબુ બનાવે છે ચોખ્ખા ઘીની અંદર. અમારે અહીંયા સંસ્થામાં ગૌશાળા છે, એ તો તમને મેં મારા ઘણા વિડીયોમાં બતાવેલું છે. એ ગૌશાળાનું ગાયોનું ઘીનું આજે મેં ગુલાબ જાંબુ બનાવીએ છીએ અને એ ગુલાબ જાંબુ હું તમને અત્યારે દેખાડું કઈ રીતે બનાવે. તો આ બધું ગુલાબ જાંબુની ગોટીઓ તૈયાર કરેલી છે. જો અમારે આ છે મહારાજ.
લાવો મહારાજ.
અને અમારે હિંમતભાઈ જો તળે છે ગુલાબ જાંબુ. આ ગુલાબ જાંબુ તૈયાર કરી દીધા. આ જો સાહણી તૈયાર કરી છે અને ગુલાબ જાંબુ તળે છે. એ તળીને આપણે સાહણીમાં નાખશું અને પછી થઈ જાય ગુલાબ જાંબુ તૈયાર. બરોબર ને હિંમતભાઈ? ગુલાબ જાંબુ બનાવવું હોય તો એની માહિતી કઈ રીતે મળે?
માવો, લીસા માવો. લીસો માવો લાવી, માનો કે 200 ગ્રામ માવો હોય, 600 ગ્રામ ખાંડ, 600 ગ્રામ પાણી અને માવાને છે થોડુંક દૂધ નાખીને મળીને ગોળી વળે એવું કરવાનું. મારે તપકીનો લોટ થોડોક નાખવાનો, બરાબર? અને મામૂલી છે એ સપટીક કે સોડા નાખવાના એટલે ગોળી ફૂલે, બરાબર? અને સાણે છે એ તારની નહીં પણ ઉભરો આવે પછી 5 મિનિટ રહેવા દેવાની અને પછી સાણી ઉતારી લેવાની. પછી ઘીમાં તો હોય ઘીમાં, તેલમાં તો હોય તેલમાં, બરાબર? આ ગુલાબજાંબુ ફર્સ્ટ ક્લાસ બની જાય. અમે તો આમાં ઘીમાં જ તળવી છે. જો આ ઘી જ છે, આ એકલા ચોખ્ખું શુદ્ધ ઘી, ગાયનું ઘી.
તો આપણે ગાયના ઘીમાં જ ગુલાબ જાંબુ તૈયાર થાય છે.
હા.
તો જો હવે સાહણી તૈયાર થઈ ગઈ છે અમારે અને હવે આ ગોટીઓ અમારે હિંમતભાઈને નાથુરામની એ સાહણીમાં નાખે છે અને હમણાં ગુલાબ જાંબુ થઈ જાય છે તૈયાર. અને પછી આપણે ગુલાબ જાંબુ કઈ રીતે બનાવીએ અને કેમ બને એની માહિતી આપણે હિંમતભાઈ પાસેથી લઈશું.
જો સાહણીમાં ગોટીયું નખાઈ ગઈ. અમારા સંસ્થાના ગૃહપતિ રમેશભાઈ ડાભી છે. આ અમારા રમેશભાઈ ડાભી છે ગૃહપતિ સંસ્થાના, અને એના માર્ગદર્શન હેઠળ આ બધું તૈયાર થાય છે. અને જે જે કાંઈ બાળકોને ખવડાવવાનું હોય એ અમારા રમેશભાઈ ડાભી કે આજે અમારા બાળકોને આ ખવડાવવું છે અને આ વસ્તુ બનાવીએ છે, તો એ વસ્તુ અમારા સંસ્થાની અંદર અમારા હિંમતભાઈ ને નાથુરામ બે બનાવે છે અને તૈયાર કરીને બાળકોને ખવડાવીએ છીએ અને બાળકો આનંદ કરે છે કાંઈ. હવે થાય ગુલાબ જાંબુ તૈયાર.
આગળ પલળવા માંડે.
જુઓ તો હવે ગુલાબ જાંબુ તૈયાર થઈ ગયા છે અને અમારે ભાઈ ભરે છે. અને હવે આપણે હિંમતભાઈ પાસે ગુલાબ જાંબુ બનાવવાની માહિતીની રેસીપી મેળવી.
હવે આપણે છે ગુલાબ જાંબુ બનાવવાની રેસીપી આપી. હવે માનો કે લીસો માવો 1 કિલો લેવાનો, બરાબર? પછી 1 કિલો લીસો માવાની અંદર છે એ 50 ગ્રામ તપકીર નાખવાની અને 100-150 ગ્રામ જેવું દૂધ, એને મહળીને અને એની ગોટી વાળવાની નાની નાની. એ ગોટી વાળીને પચાય દે અને પછી એને આપણે છે એ માનો કે 200 ગ્રામ લોટ હોય તો 50 ગોટી વળે. એ નાની નાની ગોળી વાળે અને એને ઘીની અંદર અથવા તેલની અંદર આપણે તળી શકીએ. માનો કે આપણે છે તેલમાં તળવા છે તો 1 કિલો તેલ હોય તો એમાં 50-100 ગ્રામ ઘી નાખીએ એટલે ફર્સ્ટ ક્લાસ એનો સ્વાદ આવે. અને પછી સાહણી, તો સાહણી છે એ આપણે 3 કિલો ખાંડ લેવાની અને એની હમું 3 લીટર પાણી, એટલે 3 કિલો પાણી, એમ 6 લીટર લેવાની. જ્યારે સાહણીમાં ખાંડ ઓગળી જાય અને પછી જે ઉભરો આવે ધીમા તાપે, એ ઉભરો છે એ 5 મિનિટ આપણે ઘડિયાળમાં જોઈને ઉકાળવાની, કારણ કે એમાં તાર લેવાની કે બે તારની એવી કંઈ જરૂરિયાત નથી. અને એના પછી જ્યારે ઠંડી થઈ જાય સાહણી, તો એની મારી પાસે આપણે એલચીના દાણા નાખવાના, એલચી ખાંડી એટલે સ્વાદમાં આપણે બહુ બેસ્ટ લાગે. અને સાહણી એકદમ ઠંડી થઈ જાય અને ગુલાબ જાંબુની ગોટકું તળાય, ઠંડી થઈ જાય પછી જ સાહણીની મારી પાસે આપણે જબોળવાનું અને મસ્ત લાગે, બરાબર? આવી જ રીતે અમે સંસ્થાની અંદર છે લગભગ મેજોરિટી કોઈ પણ જાતની કાંઈ બહારથી મીઠાઈ લાવતા નથી, બધું સ્થાનિક ઘર ઉપર જ કરીએ છીએ. અને મેજોરિટી છે એ બધું નેશનલાઇઝ કરીએ, બહારથી માવો લાવવો આ તે. તો આવી જ રીતે અમારે માનો કે સવારે છે એ સંસ્થાની અંદર મેં ગુંદી ગાંઠિયા અને સેવ એ ખવડાવ્યું હતું સવારે, પણ એ મેં ઘરે જ બનાવેલું છે સંસ્થાની અંદર, ક્યાંયથી બહારથી લાવતા નથી. અને આવતીકાલે, માનો કે આવતીકાલે અમારે પાવભાજી ખવડાવવાની છે, બરાબર? તો પાવભાજી અમારે 700 માણસને થાય એટલે બનાવવાની છે. એટલે ગુલાબજાંબુ આજે બનાવી નાખ્યા, કાલે ગુલાબજાંબુ પાવભાજી બે ખવડાવવાનું છે, પણ ભાજી કાલે બનાવી. તો આવતીકાલના પાછા રેસીપીમાં છે એ પાવભાજીનો વીડિયો આપણે લેશું.